નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હા, હવે તો તમે મજામાં હશો જ તે. ઘણા લાંબા સમય બાદ તમે આજે જયસરનો અવાજ સાંભળી રહ્યા છો. હા, બધાને ખબર જ છે કે COMPUTER વિષય બધાને કેટલો ગમે છે. તો એ જ રીતે હું આજે આપને ભણાવવા માટે આવી ગયો છું. ઘણા લાંબા સમય બાદ આપણે છે ને આ COMPUTER વિષયને ભણી રહ્યા છીએ, તો શાંતિથી આપણે ભણીશું. પરંતુ એટલું યાદ રાખજો કે આપણે જ્યારે ભણીએ છીએ ત્યારે આપણે આપણી સામે પાઠ્યપુસ્તક રાખવું જરૂરી છે. હું ફરીવાર તમને મારું નામ જણાવી દઉં છું, કેમ કે ઘણા વિદ્યાર્થી મિત્રો નવા પણ હશે. મારું નામ શું છે? તો કે જય સર. હા, જય સર. અને હું તમારો સૌથી ગમતો વિષય એટલે કે COMPUTER લેવાનો છું. જોઈએ છીએ સૌથી પહેલાં આપણે ચેપ્ટર નંબર 1 અથવા તો યુનિટ નંબર 1, જેનું નામ શું છે? કુદરતી અને માનવ સર્જિત વસ્તુઓ. તો વિદ્યાર્થી મિત્રો, તમે તમારી ટેક્સ્ટ બુકનું પાના નંબર 3 ખોલી અને બેસો અને ત્યારબાદ આપણે તેને સમજવાની શરૂઆત કરીએ છીએ. સૌપ્રથમ તમને કહ્યું છે કે આપણી આસપાસ બે પ્રકારની વસ્તુઓ જોવા મળે છે. એક હોય છે કુદરતી અને બીજી હોય છે માનવ સર્જિત. તો આ બંને વસ્તુઓની અંદર આપણે માનવીએ કઈ વસ્તુને ઉત્પન્ન કરી છે અથવા તો માનવીએ કઈ વસ્તુ બનાવી છે અને આપણને કુદરત તરફથી કઈ વસ્તુ મળે છે તેના વિશે આપણે જોવાનું છે. સૌપ્રથમ આપણે જોવાનું છે કે કુદરતી વસ્તુઓ કોને કહેવાય અથવા તો કુદરતી વસ્તુઓમાં કોનો કોનો સમાવેશ થતો હોય છે. સૌથી પહેલાં કીધું છે કે કુદરતે બનાવેલી અથવા તો પૃથ્વીની ઉત્પત્તિ સાથે જોવા મળતા વસ્તુઓને કુદરતી વસ્તુઓ કહેવામાં આવે છે. કુદરતે બનાવેલી, જેમ કે તમે આ જોઈ શકો છો, સૂર્ય આપણે બનાવ્યો નથી, તારા ચંદ્ર કે વાદળ આપણે બનાવ્યા નથી, નદી આપણે બનાવેલી નથી, વરસાદ આપણે બનાવેલો નથી, કે પછી અગ્નિ બનાવેલી નથી, કે પછી વાઘને આપણે બનાવ્યો નથી. એ જ રીતે ઝાડ છે, સાગર છે અને પક્ષી, આમાંથી એક પણ વસ્તુને આપણે બનાવેલી નથી. તો તેને શું કહેવાય છે? કુદરતી વસ્તુઓ. તો આ જ વસ્તુઓને ધ્યાનમાં રાખીને આપણે આ બધી વસ્તુઓનો ઉત્પન્ન કેવી રીતે થયો છે તેના વિશે આપણને ખબર નથી. પરંતુ હવે જે વસ્તુ આપણે જોવાની છે તે કઈ છે? માનવ સર્જિત વસ્તુઓ. તેના વિશે તમને પાછળના પેજ ઉપર આપેલું છે. શું કહ્યું છે કે માનવ સર્જિત વસ્તુઓ શું? તો કે એ વસ્તુઓ બધી માનવીએ બનાવેલી હોય તેને માનવ સર્જિત વસ્તુઓ કહેવાય છે. અને માનવ સર્જિત વસ્તુઓને આપણે કૃત્રિમ વસ્તુઓ તરીકે પણ ઓળખીએ છીએ. અને આ જ બધી વસ્તુઓને કારણે આપણે સમજી શકીએ છીએ કે ભાઈ કુદરતી વસ્તુઓ જે છે એ કેટલી અગત્યની છે અને માનવી દ્વારા બનાવેલી વસ્તુઓ પણ કેટલી અગત્યની છે. અને આપણે સમજી શકીએ છીએ કે જે વસ્તુઓ આપણે અત્યારે જરૂર છે તે પ્રમાણે ગોઠવીને કામ કરી શકીએ છીએ તે બધી વસ્તુઓ માનવ સર્જિત છે. જેમ કે તેમાં સૌથી પહેલાં આવે છે ફ્રીજ. તો કે ફ્રીજ જે છે તે માનવીએ બનાવેલું છે. ટેલિવિઝન છે તે પણ માનવીએ બનાવ્યું છે. ટેલિફોન લઈ લ્યો, પછી અત્યારે બધાને ગમતી સૌથી ગમતી વસ્તુ કઈ છે? મોબાઈલ. તે પણ માનવીએ બનાવ્યું છે. ઘરમાં મિક્સચર હશે, અમુક લોકોની પાસે વોશિંગ મશીન પણ હશે. અને હા, સૌથી અગત્યની વાત અને બધાને ગમે એવી, ધોરણ-૨માં છો ને તો તમારી પાસે લગભગ નાની એવી સાયકલ પણ હશે. એ સાયકલ પણ માનવીએ જ બનાવી છે. પછી જે આપણે જોઈએ છીએ ને આપણી સ્કૂલ છે તેની ઉપરથી મસ્ત મજાનું ઘણીવાર પ્લેન ઉડીને જતું હોય તો તે પ્લેન પણ માનવીએ જ બનાવેલું છે. અને એક સૌથી વધુ જેમાં અંદર ડબ્બામાં બધાને મજા આવે એવી શું છે વસ્તુ? તો કે ટ્રેન. તો ટ્રેન પણ માનવીએ જ બનાવેલી છે. હવે જે વસ્તુ સમજવાની છે તે આપણો વિષય છે, જેને તમે ઓળખો છો કોમ્પ્યુટરના નામથી. અને COMPUTER તમે અહીંયા જોઈ શકો છો કેવું મસ્ત મજાનું ખૂણામાં ગોઠવી આપ્યું છે કે આ જે તમારું COMPUTER છે. તો શું કીધું છે કે COMPUTER એ માનવ સર્જિત સાધન છે. પછી કીધું છે કે COMPUTER ઇલેક્ટ્રોનિક મશીન છે. આ વસ્તુ કોણે? તો કે માનવીએ બનાવી છે અને COMPUTER એક ઇલેક્ટ્રોનિક મશીન છે. પછી કીધું છે કે વીજળીની મદદથી તે ચાલે છે. બધાને ખબર જ છે, આપણે સ્કૂલમાં COMPUTER લેબમાં જોયું છે કે લાઇટ ન હોય તો COMPUTER ચાલુ થતા નથી. તે ખૂબ જ ઝડપથી કામગીરી પણ કરે છે. ખબર છે ને, આપણે જોયું હતું કે પહેલા ધોરણની અંદર બેઠા હતા, આપણે COMPUTER લેબમાં ગયા હતા, આપણે એમ જ તે 1 2 3 4 5 એવા 10 સુધી નંબર ગણીએ ત્યાં સુધીમાં તો શું, તો કે COMPUTER ઝડપથી એક સાથે કેટલા બધા એકડાઓ લખી નાખતું હતું. અને પછી આપણને કીધું છે છેલ્લું, આપણું કામ સરળ બનાવે છે. બનાવે છે ને? પહેલા ધોરણમાં લગભગ હતા ત્યારે લગભગ ABCD જોઈ હતી, લખી હતી, પછી ચિત્ર દોર્યા હતા, એમાં રંગ પૂર્યા હતા. એ બધી વસ્તુઓ કેવી હતી? તો કે ખૂબ જ સરળ હતી કામ કરવાની રીતે આપણે જોઈએ તો, જેના કારણે શું થતું હતું કે માનવીનું કામ ખૂબ જ સરળ થઈ જતું. જેમ કે જોઈએ તો ચિત્ર હોય, ચિત્ર ફટાફટ દોરવું હોય, તેની અંદર કલર પૂરવા હોય તો આપણે કલર પૂરવા માટે શું કરતા હતા? તો કે કલર પૂરવા કલરનો આઇકોન ઉપર જઈ કલર લેવાનો અને તરત માઉસની ક્લિક કરવાની એટલે કલર એમાં પૂરાઈ જાય. જ્યારે આપણે હાથેથી કરતા હોઈએ તો એટલું ઝડપથી કામકાજ થતું નથી. એટલા જ માટે કહેવાય છે કે કોમ્પ્યુટર એ કેવું સાધન? માનવ સર્જિત સાધન છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે ખાલી આપણે આટલું જ ભણવાનું હતું અને ખૂબ જ સરસ શાંતિથી તમે લોકો જે સમજી અને ભણ્યા છો તે જ રીતે આપણે બીજા બધા યુનિટ્સ પણ ભણશું. હા, આજનું હોમવર્ક તમારું શું છે? તો કે તમને લોકોને આ વીડિયો જે પૂરો થઈ જાય છે ત્યાર પછી નીચે તમને મેસેજની અંદર કે વોટ્સઅપમાં તમારે જે વીડિયો આવ્યો ને તેની અંદર તમને એક નીચે પેજ પણ આપેલું છે. તે પેજમાંથી જોઈ જોઈને તમારે સ્વાધ્યાય પોથીમાં પૂરવાનું છે અને પછી તે પૂરાઈ જાય પછી મને ફોટો પાડીને મોકલી આપવાનો છે. સરસ રીતે તમે લોકો જે ભણ્યા છો તે જ રીતે આપણે ઘરે રહીને ભણીશું. અને હા, જ્યારે પણ આપણે મળવાનું થાય સ્કૂલે ત્યારે આપણે ફરીવાર મળશું, ત્યારે આપણે ફરી વખત કંઈક નવું નવું કોમ્પ્યુટરમાં શીખતા રહીશું. ત્યાં સુધી ઘરે જ રહો અને તાજા માજા થઈને રમો.